અહીંયા બહુ ખતરનાક બધું થતું છે. જો મારમ મારી મારમ મારી, જો જો ગાઈસ, ભાઈગો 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 ભાઈગો. જો ચાલ્યો, જો પાછા ચાલ્યો જો. Hey guys, welcome to my channel. મેં આપકા છોટા સા નાના સા પ્યારા સા બચ્ચા Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને.
મેં મેં નવું લોક લઈને આવી ગયો છું.
આજે કેમ Shivu Boi ગરમ ગોરો ગોરો દેખ,
બહુ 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 જો ને કેટલો વડો હે, કેટલો એક્સાઇટમેન્ટ જોઈ ને, એક્સાઇટમેન્ટ જોઈ કેટલો વડો vlog ચાલુ કરે એટલે.
નવું લોક લઈને મેં આવી.
ગોરા ગોરા દેખાય છે એમ કાકા જો ને, ગોરો ગોરો દેખાય છે એમ કાકા.
હું હું કહું મમ્મી ગોરો ગોરો, હા આજે પેલું દાઢી બાડી કેટલું થોડો ગોરો ગોરો દેખાય આપણે, મસ્ત દેખાય છે ને, તોય મસ્ત તોય મસ્ત દેખાય છે ગોરો ગોરો.
એનામાં વધારે આવે છે વિડીયો
હે તું પેલો vlog અપલોડ કરે ગાઈસ, નેટ આવતું જ નહીં કે એનો vlog અપલોડ કરવા મૂક્યો છે, થતો જ નહીં.
એટલે તો
તારા તારો vlog તું તું બનાવવાનું ચાલુ કર તું પણ.
હા હા
હે હું બનાવું હે? શું બોલશે તું?
એ એના ઉપર કર્યા કરે, રવા એવું ના કરે, વાગે ને.
શું બોલે?
આવ્યો.
આવ્યા આવ્યા કહેવાય, આવ્યો નહીં કહેવાય.
આવ્યા આવ્યા
તો ગાઈસ આ બધું હવે આપવાનું છે, બધા જૂના જૂના કપડાં છે મારા, એ એ આપવાના છે.
ઉભા રહો, પેલું મશીન રાખીને ને ખાલી
હા જા કામ કર, કર કામ કર, તું
ચાલુ હે ભાઈ, अपन यूज नहीं होता जब
કામ કરજે બરાબર. તો અમારે છે ને કપડાં આપે જૂના જૂના જે ફાટી ગયેલા કપડાં, એટલે એ લોકો બી આખા જ માંગે. એ તો કાણું પડ્યું હોય, સિલાઈ ઉખડી ગયું હોય ને તો એવું એવા કપડાં લઈ જાય ને પછી આપણે જે વસ્તુ જોઈએ તેને આપે. એટલે કંઈ પ્લાસ્ટિકની વસ્તુ છે, કોઈ સ્ટીલની વસ્તુ છે, એવી વસ્તુ હોય તો આપણને આપે. તો મમ્મી હમણાં ગયા છે, હવે ખબર નહીં શું લાવે. બધા થેલો ભરીને કપડાં હતા. તો છે ને હવે થઈ ગયું છે, જોઈએ હવે મમ્મી શું લાવે શું નહીં. તારો થઈ ગયો vlog અપલોડ? કેટલો થયો હજુ?
હજી સિક્સટી વન, આઠ મિનિટની બાકી હતી.
સિક્સટી વન ને? હા તો આઠ મિનિટ થઈ જાય. તારો થઈ ગયો ભાઈ vlog અપલોડ? હે તો જા કરી આવ. જેવું જેવું ચાલુ કરે ને એટલે ગાઈઝ vlog અપલોડ vlog બહુ જબરું બોલે, બહુ જબરું બોલે. કઈ ગયો?
આ રહ્યો.
આવી ગયા અહીંયા બોલાવે તને, બધા બોલાવે.
બોલ.
શિવ ગઈ શિવ ગઈ.
હું શિવ ગાઈઝ નહીં કે તો ખરી. જમ હું જમ્યો આજે? નાસ્તો હું કર્યો?
ચાલો
ચા નાસ્તો કર્યો? પછી પેલા કાકીએ પેપ્સી આપી તને? નહીં આપી? કેમ નહીં આપી?
પટી ગઈ.
પટી ગઈ?
રાજા કાકાને કેમ આપી?
રાજન કાકા, હા રાજન કાકાને આપી હતી.
वजन नहीं है पर वो
ઓહો નવી પાણી ચાંગ બરાબર છે, બરાબર છે.
वजन नहीं है परफेक्ट
વજન નહીં હોય તો ન કરે.
ફેંકવાનું.
પેણી પેણી
પેણી જો નવી નવી પેણી છે ને,
એ आपण घेतलेली त्याची वजन होतं
એ તો વજન તો હોય મમ્મી, આ કપડામાં લીધી, પેલી પૈસા લીધેલી તો ના પણ એ હવે મમ્મી ચાલે, પણ મસ્ત આવી ગઈ છે ને પેણી, કેટલી મસ્ત.
ते नाही, दुसरी याच्यापासून घेतली ते काळी होऊन गेली.
હમ ચાલો નવી નવું આવ્યું, નવું નવું.
लहान देत होता, मोठी घेतली.
આ કેમ આવી નવી નવી?
નહીં નહીં લીધી.
નવી નવી આવી નવી.
લઈ લઈ લે.
હે તું બી કહી દે બાને, કહી દે બા કપડાં આપો, બાને કે કપડાં આપે,
મેં બી લઈ લઉં. ઓય બોલાવે.
બાને કે કપડાં, બાને કે કપડાં આપે.
વાંધો નહીં, કપડે જૂતા છે તો
જા બા, બાને કે કપડાં આપે ને પેણી લઈ આવ આવી નવી.
હજુ તો આ બધું લીધું નહીં,
હવે હવે ફેંકી દેવા મમ્મી.
ફેંકી દેવાનું. પેલા આવે ને આશ્રમ વાળા એના.
આશ્રમ વાળા થોડી નાઇટી પહેરે ગઈ, બરાબર ને?
હા, એટલે તે તો છે કે એનું દાન કરે.
અચ્છા એવું છે.
આ કોણ આપવાનું?
તારા પપ્પાને
મમ્મીને જોઈએ લઈ ગઈશ.
લઈ જા મમ્મી માટે, જા તારા મમ્મી માટે લઈ જા. જોઈએ છે? હા લઈ.
જવા દે, બોલાય ગુંડો છે.
મારી મમ્મી નાખી દે.
ગાઈઝ એને જો આમ ખંજવાળે ને તો મજા આવે. જો કેવો શાંતિથી બેહી ગયા હે ને, મજા આવે તને?
હા, ચાલ.
હમ એમ ખને ખંજવાળે પેટમાં એમ કરે ને ત્યારે ઊંઘ આવી જાય. ઊંઘી નહીં જતો અહીંયા, પછી અમે જમવાનું નહીં બનાવ્યું તારું, ઊંઘવાનું નહીં અહીંયા હે ને. તને ખંજવાળું આમ મસ્ત મસ્ત કરું આમ, ઊંઘી જા ઊંઘી જા ઊંઘી જા ઊંઘી જા ઊંઘી જા. તો ગાઈઝ હમણાં મમ્મી છે ને શાકભાજી લેવા ગયા છે, ખબર નહીં હવે કેટલી વાર લાગે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, એક વરસાદ પડી જાય તો મજા જ મજા પડી જાય. તો ગાઈઝ હમણાં લાવ્યો છું આલુ પૂરી. આજે મોટી આલુ પૂરી લાવ્યો છું, કેમ કે આજે જમવાનું નથી, કેમ કે મારું ફેવરેટ શાક નથી આજે. બોલો, આજે છે મગની દાળ. એમ તો મને થોડી થોડી ભાવે છે, પણ હવે નહીં ભાવે. મમ્મી કે બીજું શાક બનાવી આપું, મેં કહું ના રવા દે, બીજું શાક નહીં બનાવ. તો આજે મોટી આલુ પૂરી લઈને આવ્યો, મોટી. એમાં કેટલી નવ જેટલી તો આલુપુરી આવે જ છે. તો મોટી આલુપુરી આ એટલી જ દેખાય, પણ પૂરી બધી તમને વધારે અંદર આવે. આ ડીશ એક જ છે, નાની આલુપુરી મોટી આલુપુરીની ડીશ એક જ, પણ છે ને એમાં પૂરી વધારે આવે. અને ચીઝ નથી પાછું આજે, તો કંઈ વાંધો નહીં, ચીઝ વગર ખાવી પડશે. અને કાંદાવાળી લાવ્યો છું અને સેવવાળી લાવ્યો, કેમ કે મને કાંદા નહીં ભાવે, સેવ ભાવે પણ બહુ નહીં ભાવે. તો પણ મમ્મીને ખાવાની હોય એટલે મમ્મી પેલી પાપડીવાળી નહીં ખાય અને કાંદા વગરની નહીં ખાય. એટલે આજે મમ્મીની ફરમાઈશની લાવ્યો છું કાંદાવાળી ને સેવવાળી. બહાર તો છે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. આજે વરસાદ પડશે જ રાતના, મને એવું લાગે છે, કેમ કે પા ચાર વાગ્યાનો તડકો નહોતો અને આવું ને આવું જ વાતાવરણ હતું ચાર વાગ્યાથી લઈને. એટલે મને લાગે છે વરસાદ તો પડશે જ. એમ તો વરસાદ પડે ને તો જ કેરી સસ્તી થાય, કેમ કે વરસાદ પડી જાય એટલે પેલું એ લોકો પેલું એમ થાય કે બગડી જાય બગડી જાય એમ કરીને સસ્તામાં વેચી દે. બાકી હમણાં ચૌદસો રૂપિયા, પંદરસો રૂપિયા, સત્તરસો રૂપિયા મણ ચાલે. મણ એટલે વીસ કિલો, વીસ કિલો ચૌદસો રૂપિયાની, બોલો. એટલે બહુ મોંઘી ચાલે. તમને એક વરસાદ પડી જાય તો સારું એમ, તો છે ને સસ્તી મળે થોડી. ગાઈઝ આજે પાછું એ જ મેનુ છે, બટેકાવાળો મેનુ. બટેકાનું શાક બનાવ્યું છે મમ્મીએ. બટેકાનું શાક, છાશ, ભાત, મસાલાનો અને રસ ને રોટલી બનાવી છે. એ જ મેનુ મમ્મી પાછો. શું છે આજે ભાઈ? ત્રણ દિવસથી બટેકાનું શાક ખાઈએ છીએ આપણે તો.
બીજો દિવસ.
પૂરો થાય ને જવું તો તું.
હા, ત્રણ દિવસ. હા, અહીંયા ફોઈ આવેલા, ફોઈને અમારી એમની છોકરી એટલે મારી બેન, એટલે જેવું બનાવેલું છે આઈટમ આટલી બધી. ભાત બનાવ્યો, મૈસૂરનો ભાત છે મમ્મી, મૈસૂરનો ભાત.
મસૂર, મૈસૂર નહીં, મસૂર.
જો ગાઈસ, મસૂર, મસૂર, આ મસૂર છે કાળા કાળા. મને બહુ વધારે નહીં ભાવતો ને મૈસૂરનો ભાત.
મસ્ત ચાલે.
મસ્ત ઝાલા, પણ મને વધારે મૈસૂરનો ભાત નહીં ભાવતો.
મસૂર
મસૂર, મૈસૂર નહીં, મસૂર.
મસૂર
ચલો, પપ્પા તો વાર ચાજુ સવા આઠ થયા, નવ વાગે આવશે, સવા નવ કલાક છે.
ભાત ના.
તમે બેસી જવાનો છો પપ્પા પછી? સારું ચાલો, તો હું બેસી જાઉં જમવા. ગાઈસ, હવે નાકે આવ્યા છે. પેલો માનવ ને મયુર ઊભા જ છે. જો તેલ લગાવે ને તો બંનેની ખેર નહીં, પણ લાગતું નહીં આ છે કે તેલ હે એના હાથમાં. બેઠા તો છે બંને જણ. હવે જાઉં ને ત્યારે એને ભાઈ ખબર પડે હું છે હું નહીં, પ્લાન બનાવ્યો છે આપણો કે નહીં બનાવ્યો. તો ગાઈઝ આવી ગયા છે હવે બે બધા. શું છે?
પોર્ટફોલિયો લો બધું કે ના કઈ નહીં, નહીં દેખાડવાનું ભાઈ, પૈસા પૈસા બહાર બહાર પડી જાય.
હું હા નહીં, હવે પૈસા નહીં બતાવવાના, એ બધું બહાર નહીં પાડવાનું પૈસા.
એટલે યુટ્યુબ ની તારી ઇન્કમ દેખાય છે.
હા, યુટ્યુબની ઇન્કમ દેખાય, હવે પૈસા નહીં બહાર પાડવાના. એ બધું પછી એમ કંઈ લઈએ ને વસ્તુ ત્યારે બધી બહાર પાડવાની, એમ પડે.
આજે કેટલા મિનિટ નો પડ્યો ભાઈનો vlog?
કેમ?
પંદર મિનિટ નો બનાવી કાઢ્યો પેલા દિવસે ક્રિકેટ નો.
હા, એ ભાઈ પંદર મિનિટનો બની ગયો.
કમ બનતા હે, કમ બનતા હે કર કર કે બના દિયા સાલા.
હા, કમ હે ને, ઓછું અને ઓછું બની કરીને વધારે બની ગયો.
લંબા બન ગયા લંબા.
હજી બબાલ બબાલમાં બધું વધારે બની ગયા.
બબાલ નહીં લીધી બેન, વસ્તુ તો એ હતું. આ કેવી ઘસા ઘસી ચાલતી હતી લડવામાં.
બબાલ તો જોઈ, હવે જોયું ભાઈ, જોયું,
વિડીયો ઉતારવાનું કઈ નહીં હતું એટલે
એ બબાલા થઈ ગયા ને એટલે, બાકીના તો બબાલ લેતા તો ફેમસ થઈ જતા. એટલે નહીં વધારે બબાલ નહીં.
પૂરી ચાર મિનિટ હજુ આવી જશે, ચાર મિનિટ વીસ થઈ જશે આરામથી.
હા, તો પછી એટલે બધું શું કરવાનું કે પછી બબાલ બતાવવાનું થોડી કેવું લાગે
મજા આવી જાય ને બબલ બતાવવાની, ક્યારેક બતાવવાની.
બબાલ તો અમુક વાર એમ બોલે.
બીપ રાખી દેવાની કાં તો ઢીંચક ક્યાં મ્યુઝિક રાખી દેવાનું.
હા, એવું એવું રાખવું છે, પણ બબાલ બતાવે. ગાઈસ આવે કા? ચાલો હો, ચાલ્યો ગયો, ભાગી ગયો પોયરીન જેમ. હવે ઉભા રે, મેં આવ્યો. હો, મેં આવ્યો. ચાલ્યો ગયો. ઓ ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો, ચાલ્યો ગયો. બે શેરીમાં આવો તમે લોકોને ભગાઈ નાખો છો, શું કરો છો? શેરીવાળામાં આવે ભગાઈ નાખો. અમે તો કે ભાલો વાસી ચાલ નીકળ. ગાઈસ બેઠા છે આજે, આજે કશે ગયા નહીં ફરવા, આજે બધા બેઠા છે અહીંયા. ચા ચૂકી આવો. ચાલો ગાઈસ, અહીંયા બહુ ખતરનાક બધું થતું છે. જો મારમ મારી, મારમ મારી,
પેલા ચપલું કોઈ
મારો મારો એકબીજાને. હવે માં દોડો, મોબાઈલ તો મોબાઈલ પાડ્યો કે દોડો, દો કોઈ દો મારો.
દોડ દોડ લે,
ગાઈસ કેવું કર્યું હે? જો જો ગાઈસ, ભાઈગો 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 ભાગો.
ચપ્પલ નીકળી ગઈ એટલે
ચંપલ નીકળી જાય બિચારાની. હા,
ચપ્પલ બી એવા પહેરે ને.
શું કરે? અપીસ અપીસ.
ચપ્પલ આલા, ચપ્પલ દો બે નંબર મોટા.
જો
<laughs> મારો મારો એકબીજાને.
ઓય મેન ખેલાડી તો રાજુ મેન ખેલાડી.
એને રાજુ હતા, મેં નહીં હતો. રાજુ છે. મેં હતો, બરાબર, મેં હતો, બરાબર. મેં તું મને જોયો.
હા જોયો અહીંયા લડી.
હા મારો
પાછળથી, પાછળ, પાછળથી.
તો ચાલ્યો, જો પાછા ચાલ્યો. જો કેવું કરે ગાઈસ બધું આવડું ગંડું ગંડું. મોબાઈલ તોડ નાખ્યો બીચા.
રોજે તારો નંબર નહીં આવી જાય બ્લોક ઉતારતા ઉતારતા.
હું તો હું તો દૂર જ બેઠો છું. હા
તું ગ્રુપમાં છે ભાઈ.
આ દૂર કહેવાય, માનવ કે દૂર છે.
ના રવા દે,
દૂર દૂર તો પેલું લાગે.
આ જો દૂર કે છે, આ દૂર કે છે માન્ય.
રવા દે, કામ જ નહીં. તું તાર શાંતિથી બેહી રહે. હા
દૂર દૂર.
નહીં
પણ મારો તો આ કાચ નખાઈ દેવા.
ભાઈ, મારું મારે મસ્તી, મારો મોબાઈલ મોંઘો છે, મારા બાપા મને ખંખેરી નાખે. એ મસ્તી જ દી. ચાલ્યો ઓય પેલો, ઓય મેં ઊભો તો પેલો ચાલવા લાગ્યો.
તું ઉભો છે ને અહીંયા ચંપલું નીકળું પાછળથી.
પેલા ચપ્પલ કાંઈ બે
પેલા બે બે ચમલા.
ઓ પેલા તો ચંપલ કાઢ્યા, પેલા ચંપલ કાઢ્યા,
નંબર મોટા.
એ તો
ઓ પેલા ચંપલ કાઢ્યા. જા
હા, એ ચપ્પલ કઈ
મારો મારો.
આ કૂતરા જેવો હાલ થયો.
ઓ મારો
ગંદે
છી, ઓ છાન વાલે ચંપલ હે.
ભાઈ, એ તો ઉપર ચડી જતે આનું ચડી જાય.
પેલા ચપ્પલ ઈ તો ઢીચણે ચડી દે, દોડતા દોડતા ઢીચણે ચડી.
ચાલી ગયેલું પીઠે ઉપર.
એ આ વાલા ચંપલ, આ વાલા ઢીચણે ચડી જાય.
આ તો માપના બી આના બે નંબર મોટા હતા.
કોના? હા હા જોઈલા, હા આખા અહીંયા અહીંયા સુધી ચડી જાય, અહીંયા સુધી.
આટલા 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 આટલા
ચાલો બસ દીપક ચાલ્યો જો.
એ દીપક ચાલ. દીપક, થોડીક વાર, થોડીક વાર.
ઓ દીપક, દીપક યાર
એ ઠાકોર ઠાકોર
નહીં નહીં રહેને દે ઉસકો નહીં
ઠાકોર ના ના બોલાય.
ઉસકો.
અરે બદલા બદલા. ઓ ચાલ્યો ગયો, પેલો ભાગી ગયો.
એ ચપ્પલ પગ તો બતાવ, પગ બતાવ.
પેલો હે ઓ my God, ચાલી ગઈ.
મૂકવા ક્યાં ગયો પેલો?
ઓ my God, ગયા બંને ચંપલ ગયા ગાઈસ, બંને ચંપલ ગયા, બંને ચંપલ.
उसको उठा के लेके चल उधर। ઓય,
પેલો એક મેમ્બર જો ગાઈસ અંદર ચાલ્યો ગયો ઝાડની પાછળ.
फिर भी પેલા જમણે પગનું ચપ્પલ ડાબા પગમાં પહેરાવે છે.
ચંપલ હંતા નહીં કોઈ, હવે આપવાનું જ નહીં, કઈ બી થાય. હવે જા હોદી આવો. ચાલો બધા ચાલ્યા, ચાલો ચાલો.
આપણી દિહાડી કર લો ચાલ.
ના ના ચાલો, નહીં દિહાડી નહીં કરી, ચાલો.